નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાવલ અને રાહુલજીની રેશનલ સભા રાહુલજી વાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે જે લાર્જેસ્ટ ઇકોનોમી ધરાવતા જે દેશો છે, કન્ટ્રીઝ, જેમની ઇકોનોમી બહુ મોટી છે, એમાં આપણે ચોથા નંબરે આવી ગયા. એટલે આપણું જે જીડીપી કહેવાય એ હિસાબે ચોથા નંબરે આવી ગયા છીએ. એટલે આપણે બધા ખુશ થયા છે અને સારી વાત છે, એમાં કંઈ ખોટું નથી. આપણે જીડીપી વધે, આપણે લાર્જેસ્ટ ઇકોનોમીમાં આવીએ, આપણી ઇકોનોમી મોટી થતી જાય, એમાં કંઈ ખોટું છે એવું તો છે જ નહીં. પણ બીજા પાસા પણ આપણે જોવા જોઈએ. વિકાસ થયો છે તો કોનો થયો છે, ખાસ એ જોવાનું છે. એટલે તમે જુઓ તો સૌથી પહેલું આપણે હું તમને ગણાવું તો લાર્જેસ્ટ ઇકોનોમીમાં સૌથી પહેલું છે અમેરિકા. અમેરિકા આવા ડોલરમાં ગણજો, હા, બધું. અમેરિકાની નંબર 1 ઉપર છે અને એની જીડીપી જે કહો એ 30.5 trillion, $30.5 trillion, dollar, રૂપિયા નહીં. એટલે એનો નંબર પહેલો છે. બીજું છે ચાઇના, એનું 19.23 trillion, 19.23 trillion. પછી જર્મની આવે છે, એની ઇકોનોમી છે $4.74 trillion. પછી આવે ઇન્ડિયા આવે છે, કે જે જાપાન હતું એને બદલે ઇન્ડિયા આવ્યું છે, 4.187 trillion, અને જાપાન છે 4.186. એટલે બહુ નજીક છે જાપાનને. જાપાન જ આગળ હતું, પણ હવે આપણે સહેજ આગળ નીકળી ગયા થોડાક જ. હવે આમાં તકલીફ એ થઈ છે જાપાનની કે આપણો તો વિકાસ જે રેગ્યુલર થતો હોય એ થયો હશે, ના નથી કહેતા. ભારતની ઇકોનોમી વધતી જાય છે, જે રેગ્યુલર વધતી જતી હોય છે, પણ આપણો નંબર જે ચોથો આવી ગયો છે ને, એનું મુખ્ય કારણ શું છે ખબર છે? કે જાપાનની ઇકોનોમી પાછી પડી છે. આપણો વિકાસ થયો જ છે, એમાં સવાલ જ નથી, પરંતુ આપણે જે પાંચમા નંબર પરથી ચોથા નંબર પર આવ્યા છીએ એનું કારણ એ છે કે જાપાનની ઇકોનોમી ઘટતી જાય છે, ગીરતી જાય છે, નીચે પડતી જાય છે. જાપાન છે 6 ટ્રિલિયન ડોલર ઇકોનોમીનો દેશ હતો, એ ઘટતો ઘટતો 4.186 આવી ગયો છે. એટલે આપણો નંબર આવી ગયો છે.
એ આગળ. હવે મિલ્ખા સિંઘની ઉંમર થઈ હોય કે બિચારા ગમે તે દોડવામાં ધીમા પડ્યા છે, એટલે પછી બીજો આગળ નીકળી જાય એવું થયું છે. એટલે આપણે બહુ આમ સારું છે, ખોટું નથી કહેતો, it's good, પણ બહુ ફૂલાઈને એના માટે બૂમો પાડવાની જરૂર નથી. ઇકોનોમી વધે એવું કરવાની જરૂર છે. હવે આમાં બીજું મહત્વનું પાસું એ જોવાનું કે આપણી જે આખા દેશની જે ગ્લોબલ જે જીડીપી, જે આખા દેશનો જે જીડીપી વધે એ તો બરોબર છે, પણ per capita GDP, per capita income કેટલી વધે છે એ નહીં જોવાનું? એ જોવાનું ને કે માણસ કેટલું કમાય છે, વર્ષે કેટલું કમાય છે એવરેજ દરેક માણસ. આપણે વસ્તી વધારે છે એટલે પર કેપિટા કપાવવાનો જ છે, નો ડાઉટ કપાવવાનો જ છે, પણ પર કેપિટા એટલે માણસ પૂરતું કમાય છે કે નહીં એ તો જોવાનું ને. એવા કેટલાય દેશો છે કે જેમનો પર કેપિટા અમેરિકા જે ફર્સ્ટ નંબર પર છે એનાથી વધારે છે પર કેપિટા ઇન્કમ. લક્સમબર્ગ જેવા એવા નાના નાના દેશો છે કે એ લોકોના પર કેપિટલ ઇન્કમ જે કહીએ આપણે માથાદીઠ આવક એ બહુ જ છે, અને એ લોકો કદી આ નંબર વને પહોંચવાના નહીં. ગ્લોબલ ઇન્ડેક્સમાં, જીડીપીમાં એ લોકો ક્યારેય આગળ નહીં આવવાના, કારણ કે નાનો દેશ છે, એમની ઇકોનોમી વધી વધીને કેટલી વધે, લક્સમબર્ગની કેટલી વધે. એટલે આપણે એક તો દેશ મોટો છે, વસ્તી વધારે છે, એટલે આપણી ઇકોનોમી વધતી જાય છે, પણ પર કેપિટા માણસની વ્યક્તિ દીઠ આવક કેટલી છે એ જોવાનું છે, પછી ફૂલાવાનું છે. હવે અમેરિકાની જે પર કેપિટા જીડીપી આપણે કહીએ તો અમેરિકામાં વ્યક્તિ દીઠ વર્ષે માણસ 89,105, એટલે $89,105 કમાય છે. 89,000 એટલે ઓલમોસ્ટ 90ની આસપાસ, પણ હજુ ઓછા ગણાય. અમેરિકાની પર કેપિટા ઇન્કમ $89,105 વર્ષની, એટલે રૂપિયામાં ગણીએ તો 75,73,925 રૂપિયા થાય. 73 લાખ, પછી એ પેલા 73,000, 73,000 એ મહત્વના છે ને રૂપિયા, મહિને આવક નહીં હોતી લોકોની. હવે ચાઇનાની જુઓ ને તો પર કેપિટા ઇન્કમ છે $13,687, રૂપિયામાં ગણીએ તો 11,63,395 રૂપિયા થાય. જર્મનીની આવક ત્રીજા નંબરે છે, એની પર કેપિટા ઇન્કમ જીડીપી $55,911.
ભલે એ ચાઇનાથી નીચું જ, પણ એની પર કેપિટલ ઇન્કમ જુઓ, વ્યક્તિ દીઠ આવક જુઓ, $55,911, એટલે રૂપિયામાં ગણીએ તો 47,52,435 રૂપિયા થાય. આ મેં થોડું કાઢ્યું છે, આપણે બહુ ટ્રિલિયનનું તો રૂપિયા કરવા અઘરા પડે. હવે આવે ભારત, ચોથા નંબરની ઇકોનોમી ભારત, એની પર કેપિટા ઇન્કમ છે $2,880, ફક્ત $2,880 છે, એટલે 2,44,800 રૂપિયા થાય. જપાન જે આપણાથી પાછળ નીચે જતું રહ્યું, એ જપાનની પર કેપિટલ ઇન્કમ છે, પર કેપિટા ઇન્કમ $33,956, 33,956, એટલે 28,86,260 રૂપિયા થયા વ્યક્તિ દીઠ આવક. તો એની વ્યક્તિ દીઠ આવક જુઓ તો 28 લાખ રૂપિયા અને આપણે 2 લાખ, 2.5 લાખે ફરીએ છીએ. હવે બીજા થોડાક ઇન્ડેક્સ એમ જ જાણવા ખાતર કહું કે ફાયર પાવર ઇન્ડેક્સ એટલે આર્મીનો ઇન્ડેક્સ ગણીએ તો 2025નો તો આપણે ચોથા રેન્ક ઉપર છીએ. ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ છે 2024નો, 133 દેશોમાં 39 નંબરે છીએ. હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, વિકાસ વિકાસ વિકાસ, 2023-24નો ઇન્ડેક્સ છે, 193 દેશોમાં આપણો નંબર 134 છે મારા ભાઈઓ. ગ્લોબલ હંગર ઇન્ડેક્સ, ભૂખમરીનો આંક, એ 2024નો છે, 127 દેશોમાં આપણે 105 નંબર ઉપર છીએ. મનમોહન સિંહના સમયે આપણે 51, 52, 55 ઉપર હતા. <laughs> ભક્તો નારાજ થઈ જશે, પણ મારે સાચું કહેવા જોઈશે. ઇકોનોમી વધી પણ હંગર ઇન્ડેક્સ પણ વધ્યો. એ કેમ એવું થયું? કારણ કે વહેંચણી અસમાનતા થઈ ગઈ છે. ગરીબો વધારે ગરીબ બન્યા, પૈસાવાળા વધારે પૈસા બન્યા, એટલે ઇકોનોમી વધી છે. હવે રૂલ ઓફ લો ઇન્ડેક્સ, કાયદાનું શાસન, રૂલ ઓફ લો 2024નો ઇન્ડેક્સ છે 79, 79 નંબર ઉપર છીએ આપણે. પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ, પ્રેસ એટલે હા આપણું શું કહેવાય, મીડિયા, પત્રકારો, એ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ 2024 180 દેશોમાં 162 નંબર ઉપર છીએ મિત્રો. અભિવ્યક્તિની આઝાદી લગભગ પતી ગઈ છે. જ્યાં સુધી તમે સરકારની ચાટુકારી કરો ત્યાં સુધી જ પત્રકારોને છૂટ છે, નહીં તો જેલમાં, નહીં તો બાહુબલીને કેવા જેલમાં ઘુસાડ દીધા.
એટલે પ્રેસ, ફ્રીડમ ઓફ પ્રેસ તમે જુઓ તો બહુ જ નીચો આંક ગયો છે. એટલે આ બધા જસ્ટ એમ. એટલે મિત્રો, ગ્લોબલ ઇન્ડેક્સ આપણે જે જોઈએ છે, અરે જીડીપી બધું જોઈએ છે, તો આપણી ઇકોનોમી વધી, સારું થયું છે, ના નથી કહેતો, પણ ભૂખમરીનો ઇન્ડેક્સ એ વધ્યો તો જે 50-55 ઉપર હતા એના બદલે સીધા કેટલે 105 ઉપર પહોંચી ગયા. હવે તમને કહું તો એક બીજા આંકડા મેં જોયા હતા કે ગ્રામ્ય વિસ્તાર, મોટા ભાગનું ભારત ગામડાઓમાં વસે છે, તો ગ્રામ્ય વિસ્તારોમાં 75% લોકો મહિને 5,000 રૂપિયા પણ કમાઈ શકતા નથી. એમની આવક 5,000 કરતાં પણ ઓછી છે મહિને. 5,000 તો આપણે ટેલિફોનનું બિલ આવી જતું હોય છે. અને ટોટલી તમે ભારતીયોનું ગણો તો 90% લોકો, ભારતના 90% લોકો મહિને 25,000 રૂપિયા પણ કમાઈ શકતા નથી, એનાથી પણ એમની નીચી આવક ઓછી છે. વિચાર કરો તો શું થયું છે કે પૈસાવાળા વધારે પૈસાવાળા થયા છે એટલે ઇકોનોમી વધી છે. અને બીજું ઇકોનોમીમાં નંબર એટલા માટે આગળ આવ્યો છે કે જાપાનની ઘટી છે એટલે આપણે આગળ, જાપાનની લીટી નાની થઈ છે, આપણે નથી કરી, એની જાતે થઈ છે, પણ એની નાની થઈ છે એટલે આપણી મોટી દેખાય છે, સમજ્યા? ટૂંકમાં આ રીતે બહુ ફૂલાઈ જવાની જરૂર નથી, હજુ વધારે મહેનતની જરૂર છે. પણ આ જે વાસ્ટ ડિફરન્સ થઈ ગયો છે ગરીબી, નીચલો મધ્યમ વર્ગ અને ઉપલા મધ્યમ વર્ગ વચ્ચે બહુ ડિફરન્સ થઈ ગયો છે. પૈસાદારો અને ગરીબો વચ્ચે એકદમ અસમાનતા બહુ જ વધતી જાય છે, એ બહુ જોખમ છે. પછી આ પ્રેસનું ઇન્ડેક્સ તમે જોયું ને, એ પણ બહુ લોકશાહી માટે ખતરનાક છે કે અભિવ્યક્તિની આઝાદી, ભલે અમારા જેવા સોશિયલ મીડિયા ઉપર બૂમો પાડતા હોય, પણ એવરેજ તમે જુઓ તો અભિવ્યક્તિની આઝાદી ઉપર કુઠારાઘાત થઈ રહ્યો છે. ત્યાં કોઈ એક પોસ્ટો બોસ્ટો મૂકે તો ડિલીટ કરવામાં આવે છે અને તેના ઉપર તપાસ થાય છે, એમને પોલીસ બોલાવે છે, જેલમાં પણ ઘાલ દે છે અને આ બહુ ખોટું થઈ રહ્યું છે. અને બીજો હમણાં જ મેં દાખલો જે જોયો એ તો બહુ જ દુઃખની વાત છે કે વડોદરાની જે પેલી બહેન હતી, નામ ભૂલી ગયો હું, યાદ હતું પણ ભૂલી ગયો છે, એ બહેન, બે બહેનોએ જે એમની બાળકીઓ મરી ગઈ હતી હરણીકાંડમાં અને એમણે ન્યાય માગવા માટે એમણે સહેજ મુખ્યમંત્રીને પૂછ્યું, એની સજા હજુ ભોગવી રહ્યા છે લોકો. વડાપ્રધાનની જે આ સિંદૂરની રેલી નીકળી હતી રોડ શો નીકળ્યો હતો બરોડામાં, ત્યારે એ બહેનોના ઘરે પોલીસ પહોંચી ગઈ હતી. શિંદે છે કોઈ, હું નામ ભૂલી ગયો છું, પણ એ એમના ઘેર પોલીસ બેસી ગઈ હતી. હા, ક્યાં એ લોકો આતંકવાદી છે? ખાલી ન્યાય માગતા હતા. તો સ્વતંત્ર ભારતમાં ન્યાય ના મગાય તમારાથી? તો એમને ઘેર પોલીસ બેસી ગઈ, એમ એમને એમના બજારમાં નહોતા જવા દેતા. એમનો પતિ હોમગાર્ડમાં છે, એને નોકરી ના જવા દીધું. આ સરમુખત્યારશાહી જ કહેવાય, આ મુખ્યમંત્રીની સરમુખત્યારશાહી જ કહેવાય. ભલે તમે મક્કમના મૃદુ કહો, એ જરાય મૃદુ નથી, જરાય સંવેદનશીલ નથી. એ સરમુખત્યાર મુખ્યમંત્રી બનતો જઈ રહ્યો છે. ગરીબ લોકોને, જેમના બાળકો મરી ગયા છે અને એ લોકો ખાલી ન્યાય જ માગ્યો છે, એમાં એમના આટલી સજા ગુનેગાર હોય એમ કરવામાં આવે છે અને એ બહુ ખોટું થઈ રહ્યું છે. એના માટે અવાજ ઉઠાવવો જોઈએ. છાપાઓમાં પણ એકાદ છાપામાં આવ્યું છે, બાકી બહુ કંઈ આવ્યું નથી. તો મિત્રો, આ રીતે જીડીપીઆઈમાં આપણે આગળ આવ્યા એની વાત કરી, પરંતુ પર કેપિટલ ઇન્કમમાં આપણે હજુ બહુ જ પાછળ છીએ. પેલા જાપાન ભલે પાછળ પડ્યું, પણ એની 33,000 છે ને આપણી ખાલી 2800 છે. તો એટલું સારું છે. ગ્લોબલ ઇન્ડેક્સમાં આગળ વધીએ સારું છે, ખોટું નથી, પણ બીજા પાસાઓ પણ ધ્યાનમાં લેવા જરૂરી છે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.